તો જો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આપણે આપણું વર્ક એ સ્ટાર્ટ કરી દીધું છે. માલ સામાન બધોય આવી ગયો છે. આ હોલમાં આપણે કરવાનું છે, એટલે આપણે વર્ક એ આપણું સ્ટાર્ટ કરી દીધું છે. તો ધીમે ધીમે તમને આગળ કમ્પ્લીટ થાય એ પણ બતાવી દેશું. હેલો ગાઈઝ, જય માતાજી બધાને. તો જો આપણે મોર્નિંગમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ. આજે આપણે જવાનું છે rajkot. Rajkot આપણે વાના રસમનો ઓર્ડર છે. આપણે ડેકોરેશન બિઝનેસ પણ સાથે કરીએ છીએ, એના માટે આજે આપણે જવાનું છે rajkot વાના રસમના ઓર્ડરમાં. તો અમારું વાના રસમનું ડેકોરેશન કેવું હોય એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચાલો હવે આપણે વાના રસમનો સામાન છે એ કાઢી લઈએ. વિડીયો આખો જોજો, ખૂબ જ મજા આવશે. તો જો સામાન આપણે કાઢી લીધો છે. આ બધો સામાન આપણે વાના રસમના ડેકોરેશનમાં લઈ જવાનો છે અને ઇકોવાળા ભાઈ આપણે આવી ગયા છે. તો હાલો હવે આપણે ફટાફટથી સામાન ભરી અને નીકળવાનું છે. તો જો માલ સામાન ગોઠવીને આપણે rajkot માટે નીકળી ગયા છે. નિકુંજભાઈ બેસી ગયા છે. તો હાલો હવે તમને rajkot જઈને બતાવશું. તો જો અત્યારે આપણે જેતપુરથી આગળ નીકળી ગયા છીએ અને જેતપુરથી આગળ રસ્તાઓનું કામ વધારે ચાલુ છે. ડાયવર્ઝન ઝાઝા આપેલા છે, એટલે થોડોક ટ્રાફિકનો ઇસ્યુ પણ નડે છે, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે rajkot પૂગી જાઉં. અને વિડીયોમાં આગળ જોતા રહેજો, તમને જે આખું વાના રસમનું ડેકોરેશન પણ આજનું આપણે બતાવવાનું છે. તો જો આ જગ્યા આપણું લોકેશન છે જ્યાં આપણે ડેકોરેશન કરવાનું છે. આમાં પહેલા માળે ફ્લેટમાં આપણે હોલની અંદર ડેકોરેશન કરવાનું છે. આપણે અત્યારે rajkot પૂગી ગયા છીએ, આપણે જ્યાં ડેકોરેશન કરવાનું છે ત્યાં. તો હવે આપણે ડેકોરેશનનો સામાન ઉપર ચડાવી દઈએ અને આગળ વધીએ. તો જો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આપણે આપણું વર્ક એ સ્ટાર્ટ કરી દીધું છે. માલ સામાન બધોય આવી ગયો છે. આ હોલમાં આપણે કરવાનું છે, એટલે આપણે વર્ક એ આપણું સ્ટાર્ટ કરી દીધું છે. તો ધીમે ધીમે તમને આગળ કમ્પ્લીટ થાય એ પણ બતાવી દેશું. તો જો ડેકોરેશન છે એ અમારું હવે ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. આ રીતનું આપણું કંઈક વાના રસમનું ડેકોરેશન હોય છે. હજી વચ્ચેની જે રંગોળી છે એ નિકુંજભાઈ કમ્પ્લીટ કરે છે. રંગોળી છે હવે ફ્લાવરની, એ રિયલ ફ્લાવરની રંગોળી હોય છે, એ બાકી છે. એ હજી કમ્પ્લીટ થઈ જાય પછી ફાઇનલ લુક તમને બતાવીશ. અત્યારે જો આ રીતનું ડેકોરેશન અમારું વાના રસમનું હોય છે. તો જો ફાઇનલ આપણું ફૂલ ડેકોરેશન થઈ ગયું છે. આ વચ્ચેની આખી રંગોળી છે, આખી રિયલ ફ્લાવરની રંગોળી છે. વાના રસમનું પરફેક્ટ ડેકોરેશન આપણું ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો આ રીતનું આપણું વાના રસમનું ફૂલ ડેકોરેશન હોય છે, જેમાં ઓલ ઓફ આઇટમ અમારી હોય છે. તમારે ખાલી જગ્યા પ્રોવાઈડ કરવાની છે. ઓર્ડર આપવા માટે નીચે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે, તેમાં તમે ઓર્ડર આપી શકો છો.
તો આપણો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે જો આપણે rajkotથી નીકળી ગયા છીએ, માલ સામાન બધો પેક કરી લીધો છે, રસ્તામાં છીએ. નિકુંજભાઈ,
હા ભાઈ, બોલો બોલો.
થઈ ગયો ને ઓર્ડર કમ્પ્લીટ? રેડી?
કમ્પ્લીટ હો ભાઈ.
મજા આવી rajkot કે નહીં?
મજા જ આવે ને ભાઈ.
પહેલી વાર ઓર્ડર કરવા rajkot આવ્યા હતા તો કેવો અનુભવ રહ્યો?
બહુ સારો અનુભવ રહ્યો અને આવી રીતના બધા દર્શક મિત્રોને કહેવાનું કે પાછા ફરી ક્યાંય ઓર્ડર હોય બાર બાર ગામના ક્યાંય, તો અમારે એનકે ડેકોરેશનમાં કેતનભાઈ અને નિકુંજભાઈને અમારો કોન્ટેક્ટ કરજો.
હા, સ્ક્રીન ઉપર તમને નંબર દેખાશે, એમાં ગમે ત્યારે ગમે એ ઓર્ડર હોય તમારે કોન્ટેક્ટ કરવાનો.
હા, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. કરો.
તો આજનો વીડિયો હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું વળી પાછા કંઈક નવા કન્ટેન્ટ ને નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.